નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બી.આર.જી ગ્રુપના સ્થાપક બકુલેશ ગુપ્તાની પુણ્યતિથિએ બી.આર.જી ઉત્સવનું આયોજન કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બી.આર.જી ગ્રુપના સ્થાપક બકુલેશ ગુપ્તાની બારમી ફેબ્રુઆરીએ પુણ્યતિથિ હતી. વડોદરા શહેરમાં છેલ્લા ત્રીસ થી વધુ વર્ષોથી બાળકોના વિવિધ ક્ષેત્રોમાં વિકાસની કેડી બી.આર.જી ગ્રુપ કંડારી રહ્યું છે, જેની શરૂઆત બકુલેશ ગુપ્તા દ્વારા કરવામાં આવી હતી. બકુલેશ ગુપ્તાનો જીવન મંત્ર બાળકો અને વિદ્યાર્થીઓને શિક્ષા, રમતગમત, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે આગળ વધારવાનો રહ્યો હતો. ત્યારે એમની પુણ્યતિથિએ બી.આર.જી ઉત્સવ દ્વારા બી.આર.જી ગ્રુપ સંચાલિત શાળાઓના તેરસોથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા બકુલેશ ગુપ્તાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આરબીજી સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત બી.આર.જી ઉત્સવમાં અટલાદરા, છાણી અને વાઘોડિયા ગુજરાત પબ્લિક સ્કૂલ સાથે ઉર્મી સ્કૂલના બાળકોએ સાંસ્કૃતિક પ્રસ્તુતિ આપી હતી. પ્રાગટ્ય બાદ ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના બાળકો દ્વારા હનુમાન ચાલીસાની પ્રસ્તુતિ સાથે સામાજિક સંદેશ આપતા નૃત્ય પ્રસ્તુત કર્યા હતા. પર્યાવરણ સુરક્ષા, બેટી બચાવો સહિતના વિવિધ સંદેશ સાથે વિદ્યાર્થીઓએ અદ્ભુત પ્રસ્તુતિ આપી હતી. બી.આર.જી ઉત્સવમાં સાંસદ રંજનબેન ભટ્ટ, ભાજપના નેતા ભરત ડાંગર, પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, ગુજરાત સાહિત્ય અકાદમીના ચેરમેન ભાગ્યેશ ઝા, બી.આર.જી ગ્રુપના chairperson Lataben Gupta, C M D Sargam Gupta, managing director doctor Sapna Patel, director Shweta Gupta સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના અગ્રીમ શિક્ષણશાસ્ત્રી અને એવા મહાપુરુષ કે જેઓએ રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રના સ્તરને શહેરમાં ખૂબ જ ઉપર લઈ ગયા છે, એવા શ્રી બકુલેશભાઈ ગુપ્તાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે તેઓના ગમતા વિષયો પર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક એવી પ્રસ્તુતિઓ, અતિ ભવ્ય પાયે અનેક પ્રસ્તુતિઓ રજૂઆત કરી તેઓને આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. બી.આર.જી ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ હેઠળ બી.આર.જી ગ્રુપની તમામ શાળાઓ ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરા, છાણી, વાઘોડિયા અને ઉર્મી સ્કૂલ સમાના લગભગ અગિયારસો વિદ્યાર્થીઓએ આજના આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ કદાચ વડોદરા શહેરમાં એવો પહેલો કાર્યક્રમ હશે કે જેમાં એક જ મંચ પર અગિયારસો જેટલા બાળકો પ્રેઝન્ટેશન્સ કરશે. ચાર હજારથી વધુ પ્રેક્ષકોની સંખ્યામાં થનાર આજના આ કાર્યક્રમમાં અનેક એવા વિષયોને આવરી લેવામાં આવ્યા છે. શ્રી બકુલેશ ગુપ્તાનું એમ માનવું હતું કે સર્વાંગી વિકાસ માટે શિક્ષણની સાથે સાથે સેલ્ફ ડિસિપ્લિન, Leadership skills, team building skills, devotion, dedication એવા અનેક પરિબળો હોય છે કે જે સર્વાંગી વિકાસ માટે જરૂરી હોય છે. આજના આ કાર્યક્રમમાં એવો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ તમામ પરિબળોની શીખ આપણા બાળકોને ચોક્કસ રીતે મળી રહે. હું બીઆરજી પરિવાર તરફથી અમારા ફાઉન્ડર ચેરમેન શ્રી બકુલેશભાઈ ગુપ્તાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.